હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે આપણા જિંદગી ઉપરથી કે કંઈ હારે લાવ્યા નથી અને લઈને જવાનું નથી, તો પ્રેમથી સીતારામનું નામ બોલો, એ જ હારે આવવાનું છે. ભજન બહુ મસ્ત અને સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. સૌ કોઈ બોલો સીતારામ, સાથે બોલો રાધેશ્યામ, મોકો નહીં આવે વારમવાર માટે બોલો સીતારામ. આ મસ્ત જુવાની જવાની, પાછળથી પસ્તાવાની, ગઢપણ થાશે બે હાલ, પ્રેમથી બોલો સીતારામ. દાંત બધા પડવાના, માથે ધોળા આવવાના, કાયા થઈ જશે કંગાળ, પ્રેમથી બોલો સીતારામ. પગના ઘૂંટણ દુખવાના, હાથમાં લાકડી લેવાના, આંખે પણ ઓછું દેખાય, પ્રેમથી બોલો તમે સીતારામ. તારું કોઈ સાંભળશે નહીં, તને કોઈ ગમશે નહીં, ખૂણામાં ખાટલી ઢળાઈ જાય માટે બોલો સીતારામ. બાંધિયા બંગલા રહેવાના, બધા એકલા જવાના, સાથે નો આવે તલવાર, પ્રેમથી બોલો સીતારામ. મારું તારું છોડી દ્યો, તમે પ્રભુમાં ચિતડું જોડી દ્યો, એ લઈ જાશું વૈકુંઠ ધામ, પ્રેમથી બોલો સીતારામ. એ લઈને જાશું આપણે વૈકુંઠ ધામ, પ્રેમથી બોલો સીતારામ. સૌ કોઈ બોલો સીતારામ, સાથે બોલો રાધેશ્યામ, મોકો નહીં આવે વારમવાર, પ્રેમથી બોલો તમે સીતારામ. તો આ હતું મારું નાનું એવું સીતારામનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, જય શ્રી રામ.